તરફ RAJKOT જીલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયા દ્વારા ધોરાજી અને ઉપલેટામાં ચાલતા દારૂ અને ગાંજાના વેપલાને લઈને તંત્ર અને ભાજપ પર ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા, જેમાં તેમણે આક્ષેપ લગાવતા એ કહ્યું કે છેલ્લા ઘણા સમયથી નશાનો કાળો કારોબાર ચાલી રહ્યો છે, જનતા રેડ થઈ રહી છે અને મીડિયા દ્વારા વિડીયો સાથે પુરાવો પણ બતાવવામાં આવે છે, પરંતુ સરકારી તંત્ર દ્વારા કોઈ પણ જાતના પગલાઓ નથી લેવાતા. પોલીસ તંત્રની મીઠી નજર હેઠળ આ કાળો કારોબાર ચાલી રહ્યું છે તેવા લલિત વસોયાએ આક્ષેપ કર્યા છે અને તેમણે વધુમાં એ કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા લોકો આ મુદ્દે ચૂપ કેમ છે? ધારાસભ્ય અને સાંસદ સભ્ય આ વિસ્તારના યુવાનો અને આ વિસ્તારના લોકોને બચાવવા માટે, નશાથી થતા અધપતનમાંથી ઉગારવા માટે સરકારી તંત્ર દ્વારા તે થાય તે માટે યોગ્ય કરવું જોઈએ તે પણ કહ્યું છે.
જનતા રેડ કરવામાં આવે છે, મીડિયા દ્વારા પુરાવાઓ વિડીયો સાથે રજૂ કરવામાં આવે છે અને છતાંય સરકારી તંત્ર દ્વારા કોઈ પણ જાતના પગલાં લેવામાં નથી આવતા. પોલીસ ખાતાની મીઠી નજર નીચે આ કારોબાર કારોબાર ચાલી રહ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા લોકો પણ આ મુદ્દે મૌન કેમ છે એવો સવાલ ધોરાજી ઉપલેટા વિસ્તારના લોકો પૂછી રહ્યા છે.